ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણને આજે રેડી થઈ ગયા સવાર સવારમાં. તો જો બહારનું વાતાવરણ બે દિવસથી આવું જ છે. ગણપતિ દાદા, મમ્મી રોટલી રોટલીનો
ગુડ મોર્નિંગ, જય માતાજી. પરોઠા બનસ.
પરોઠા. પપ્પા તો જો ઊંઘી રહ્યા છે.
હા, તે ઊંઘી રહ્યા છે ને બધા. આ તો આપણે તો કોમ હોય એટલે વહેલું ઉઠવાનું, તો પપ્પાને થોડું ઉઠવાનું.
મેં તો મારું દૂધ લઈ લીધું. હવે ખાલી પરોઠા આવે એટલે આપણે જમે જઈએ સ્કૂલે. ચા નાસ્તો કરી દીધો અને પપ્પાએ ઉઠીને આપણે દર્શન કરી છે. વાતાવરણ પપ્પા બોલો, બે દિવસનું આવું જ છે.
એકદમ મસ્ત ચાલુ છે, એકદમ મસ્ત ચાલુ છે.
હમ આ મમ્મી આપણે અગરબત્તી કરે છે. હા, મેં કરી દીધું. આ માનું માટે જો રમકડું.
ડાયનાસોર.
હમ મમ્મી અગરબત્તી કરે છે આપણે. હા, તો મમ્મી આપણા સૂર્યનારાયણના જલ અર્પણ કરવા આવી છે અને સુરત દાદા સી નહીં, આપણા ગણપતિ દાદા ઘરના.
બોલો ગજાનન મહારાજની જય.
જય. દાદા આપણો ઉઠ્યા. દાદા જય માતાજી.
બોલો ગણપતિ દાદાની જય.
જય. મમ્મી સૂર્યનારાયણને જલ અર્પણ કરે છે. મમ્મી કમ્પ્લીટ લીધું. આપણા મમ્મી ને પપ્પા આરામ કરે છે. મમ્મી ચમ આજે જમવા નતો બે?
હા, ખાલી તારા આજે બેસી હતા એટલે.
હમ હમ એ જમી લીધું.
હા, તે જમ્યા તો કરાવો, જમી લીધું ને.
હા,
હા,
તે આરામ કરવાનો છે.
તો કરું, આ તો કોમ પતી ગયું તો.
હમ હમ
બોલ.
હું બહુ
કઈ શું થાય આજે સ્કૂલમાં?
માથું દુખાય છે. પછી નહીં ભણાયું.
હમ માનું એ તો આવે નહીં નહીં ઉપર બૂમ પાડી.
હમ
હમણાં માનું આપણા ઘેર આવી હતી, પણ અત્યારે નહીં આવી પાછી. હમણાં કાટું જ જતી હતી. આપા કરે છે,
આયરન ઉપર
શું કરે છે? જવું નહીં લે આપણે? કેટલા વાગે જવાનું છે?
હજી નક્કી
એ હા, નક્કી નહીં ને?
ના.
એ ના, એટલે હું થોડીક વાર ઊંઘી જાઉં છું એટલે હો. જવાનું થાય તો ઉઠાડજો, નકર કોઈ નહીં.
હા.
એ હા, બોલો બીજું શું કરો? લે.
હું શું કહું છું મિત્ર, આપણે પેલી તો કહેતી હતી પણ ભૂલી જઈ પાછી.
આપણે બહાર જવા માટે તૈયાર થઈ જઈએ છીએ. મિતુભાઈ તો ઘેર છે. મિતુભાઈ, ઓય, કોઈ લાવવાનું છે તારા? નહીં લાવવાનું ને? એ હા હા તો ગઈસ, આપણે બહાર જવા તૈયાર થયા છીએ. મિતુભાઈ પપ્પા આજે રથ લઈને તૈયાર થઈ જશે આપણો. જુઓ, તો આપણે બહાર જઈએ છીએ. પેલું જય અંબે મમ્મી, જય અંબે. તો જો કૂતરું તૈયાર લે હતા. હવે રથ ઉપર બેસી જઈએ આપણા. જા દે, આગળ જઈને મળીએ પછી. ગાંધીનગર જવાનું છે, ગાંધીનગર જઈને મળીશું. પકી જઈએ ગાંધીનગરમાં. હા, એ સર્કિટ હાઉસ આવશે હે મિત્ર, સર્કિટ હાઉસ તો તો આ સર્કિટ હાઉસ, આ સર્કિટ હાઉસ ના બધા ઘર છે. આ મેયર ના બંગલા નહીં આવે ને એ બધા, એટલે આ વિજય રૂપાણી નું ઘર છે. જો અહીંયા આ સર્કિટ હાઉસ, બધા મેયરોના જ બંગલા છે અહીંયા. હા, એટલે આમ તો કહું છું કે મંત્રી વિસ્તાર છે બધા. તો ગાઈસ, આપણે આવી જઈએ મોલમાં પાછો એકવીસમાં, ઓસિયા મોલ એકવીસનો. તો ગાઈસ, પાછી રેલિંગ આવી જશે. ચાલુ છે કે બંધ છો? બંધ છો, બંધ છો, દેખાતી નહીં કોઈ. હવે મોલમાં જઈએ છીએ. તો પણ પપ્પાએ તો ફરવાનું ચાલુ કરી દીધું મોલમાં. લેવાનું ટી શર્ટ લેવાનું?
જોઈએ ને હારી.
હા, તો જોઈ લો. મેં તો પપ્પા તો ટી શર્ટ જોઈ છે. જે લેવા જતો ને કંઈ મળ્યું નહીં, એટલે પાછા નીકળી જશે. મેં તો પણ પપ્પા આગળ જાય છે. જે લેવા સ્ટેન્ડ લેવા આવ્યા તો કપડાં હુકવવાનું, પણ એ તો મળ્યું જ નહીં, એટલે હવે બહાર નીકળી જઈએ આપણે, કારણ કે કોમ બધા ખાલી ખોટું અંદર ફરવું એના બહાર નીકળીએ, બહાર બજારમાંથી લઈએ હવે. તો આપણે આવ્યા છીએ એકવીસમો અથાણું કેરી લેવા માટે.
આ અથાણા કેરી લેવાની છે. મિત્રાજના પપ્પા જોઈશું.
આપણે કેટલી લેવાની?
બે કિલો.
ત્રણસો ની પાંચ.
મિત્રાજના પપ્પા બીજે જોઈશું, પછી જોઈને પછી આપણે કહીએ. લઈ લીધી કેરી, કટિંગ થાય છે ત્રણ કિલો. બીજું લેવાનું તો બીજું લેવાનું.
ગોળ, સરસ્યો,
હમ તો મસાલો ને તો લાવ્યા છો ને તમે?
બીજું શું આવવાનું? અચાર મસાલો આવી ગયો.
હમ તો હવે આખું માર્કેટ છે એકવીસનું. આપણે અથાણું નાખવાનું છે, એટલે કેરી લેવાનું છે, કેરી લઈ લીધી છે. ફાઇનલી કપડાં સુકવાનો સ્ટેન્ડ લઈ લીધી છે. આવી
મોંઘું પડી ગયું હો બહુ.
મોંઘું પડે કે ના પડે, કપડાં સુકવવા માટે તો લેવું જ પડે ને. તાર
અમારા ઘેર જઈને રાતે કરવું પડશે.
ઘેર જઈને ખોલવાનું તમારે અને પછી લેવાનું.
બાવીસો.
તો આપણે લઈ લઈએ સ્ટેન્ડ. ઘેર આવી જઈએ. જો સ્ટેન્ડ લાઈન મૂકી દીધી છે. પૈસા તો પાંચ મિનિટમાં ત્રણ હજાર રૂપિયા વાપરીને આવી ગયા. કેવું રહ્યું? પૈસા બહુ વપરાઈ ગયા નહીં?
પૈસા તો વપરાય જ ને તારે, ખર્ચો તો કરવો જ પડે.
જો માનો આપણે ખરીદી, મેન ખરીદી કરવા માટે તો આજ જ હતો. મિત્ર, ખોલા જોઈ આપણે શું લાયા ખરીદી કરી? ઓ મિત્રાજ, આ ખોલા જોઈ.
હા,
તો ગાઈસ જો આપણે મેન ખરીદી કરવા માટે આજે હતો. મિતુભાઈ પપ્પા ખોલીને બતાવો આપણે. જો કેરીઓ લઈને આવ્યો, બે કિલો સરસો, ગોળ અને ખડ. બસ, સાચી વાત તો નહીં કોઈ.
અમે મજૂર જ થઈ ગયા છે. હા,
આટલું લઈને આવ્યો અને પોત્રીસો રૂપિયા મૂકીને આવી ગયો નહીં. હમ તો મિતુભાઈ તો માનું રમાડી છે.
એ
એ માનુબા, એ માનુબા, માનુબાને રમાડવાની મજા આવે છે. એ જિદ્દી નથી ને એટલે નહીં કોઈ.
બોલો,
શું કરવું છે હેડો, આજ તો આપણે આજે એવું કરીશું, કોક કરીએ.
શું કરવાનું? શું કરવાનું?
ચમ
તારા તો જઈને આવ્યો થોડી વાર.
એવું છે, એવું છે તો નગર તો જઈને જાય ને તો શું કરીશું તો.
હા, ખાવા દે. બસ તો
એ માનું તો પીપી કરી જો, એ પીપી પીપી કરી.
અલ્યા એ
એ માનુભાઈએ તો ટી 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 ચાલુ કરી દીધી અમારે. એ તો મામાની જોડે જતો રે.
પડી જશે મિતુડા, લપસી જશે. લેડો તા હવે પીપ પીપ કરાય છે માલિન, ટીટ ટીટ કરો માનું પીપ. એ માનુએ ગાડી ચાલુ કરી. જો માનુબા તો અમારે ગાડી ચાલુ કરી છે. લેડો તા મળે તો મિલે. માનુબા તો કેરી ખાય તો ખાટી ખાટી. માનુ
માનો.
મિત્રના મમ્મા, આ માનુ મમ્મા તો હેડે જેમ બે ટ્યુશન હેડે. માનુબા તો કેરી ખાઈ તો. આપણે ચા મૂકીએ છીએ. મિતુબેન પપ્પા તો જોવી છે. માનુ ખાટી ખાટી લાગે. માનુ આય કરજે આય. તો આપણે તો ચા મૂકીએ છીએ. ચા મૂકી અને પછી મોડેથી મળીશું. ચમ કે ચા પીવાની છે. ચા પીને પછી ધાબા ઉપર થોડીક વાર જઈએ, માનું થોડીક વાર રમાડીએ, પછી આપણે મળીશું. બ્લોગ બનાવું છું ગાઈસ.
ગાઈસ, પહેલી વખત બ્લોગ બનાવું છું. અમે જોઈએ આપણે માનું શું તૈયારી થાય છે.
માનુ માનુ નાના બોલાવે, માનુ નાના બોલાવે, નાના
માનુ, માનુ શું તૈયારી કરે છે? જો આ અમારા કિંજલવાસી માનુ છે.
પંદરીજી
માનુ, એ માનુ,
હા બોલાવી. માનુ તેડા તમે
જો માનુ, માનુ જો કોસકા જોડે મસ્તી કરે છે.
મસ્તી થાય અમારે. માનુ તો હા, માનુ તો બહુ મસ્તી આવે છે.
આઈ બાકી ના કે તો ડબો.
પાસકા લઈ લેશે, હાલતી એ નહીં જોવા દે.
માનુ જો મસ્તી કરે છે. હા તો ગાઈસ, મારા બ્લોગમાં કોઈ તકલીફ હોય તો કમેન્ટમાં લખજો. જાતે ઉતારું છું, પહેલી વખત બ્લોગ ઉતારું છું, એટલે કોઈ બી કમ્પ્લેન હોય તો કમેન્ટમાં લખીને બતાવી દેજો.
ના ભાઈ, હું તો પડે જ.
કેવું હતું તો આવતો રે. હેડો, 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 હેડો. માનુ બા તૈયાર. લા માનુ નાના બોલાવે, માનુ નાના બોલાવે.
માનુ, Tick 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 tick.
લાઈને માથું રહું પેલો ઘોર કોસ કરે તો આજો ઓકે તે ઘોર કોસ કરે તો.
માનુબા રેડી થઈ ગયો. જો માનુબા તૈયાર થઈ છે.
હાવ માનુ બા તૈયાર, નાના કે તૈયાર કે
હે માનુ, શું કરો છો?
ઢોલ વગાડું છું.
હે માનુ,
જાઓ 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 જાઓ. આપણે ધાબા ઉપર આવ્યા છીએ. વાતાવરણ સરસ છે. તને માનુબા તો જો પડી જશે, જોરદાર લપસી ગયો અને પડ્યો ને એવો દોડવા ગયો છે, મસ્તી ચડ્યો છે.
રહી ગયો.
મિતુબેન પપ્પા, મિતુબેન પપ્પા ઊભા રહ્યા છે.
રહી ના કા કોનો વાગવાનું.
માનુ,
માનુ બોલાવી છે. એ માનુ તો તો ચડ્યા.
એ કિંજલ એવા ના ના કાચ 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 કાચ.
જો જો આ જો માનુબા તો ફોટા પડાવી છે. હવે માનુ આયા, આ બેટા, એ આયો, એ આયો, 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 આયો. માનુબા ધાબા ઉપર બહુ ગમે તો.
મિત્રશ્રી આવી ગયા છે ટ્યુશન જઈને અને માનુબા પેલું કપડાં સુકાવાનું સ્ટેન્ડ લઈને આવ્યા હતા, તે તારના મસ્તી કરતા હતા અને કિંજલબા બેઠા છે.
મોઢા મારે મારે
મિતુ ટ્યુશન જઈને આવ્યો?
આવો.
માનુ,
એ માનો નાના બોલાવી.
ઓય,
માનુ,
એ તૂટી જશે.
મિતુની મમ્મી છે કંઈક મોબાઈલમાં મંત્ર છે.
મનતી નહીં, ચેલેન્જ વિડીયો કોલ કરે તો ને એનું મૂકું.
તો ચેલેન્જ વિડીયોનું અપડેટ કરો છો, શું કરો છો?
પેલું એ બનાવું, ટાઇટલ બનાવું.
ટાઇટલ બનાવો છો? હા હા. મિતુભાઈ તમે?
તું પણ પાણી ભરી લેવા લા.
એ હપ હપ હપ.
માનુ, માનુ શું કરે છે? મામુ, માનુ અને માનુના મામા બંને મસ્તી કરે છે.
અલે આ ફૂટી જવાનો. એ
મામા કંઈક ફુગ્ગો લઈને આવ્યા છે માનુના.
અરે આ ફૂટતા
હા,
એ માનો
માનુ બા તો કેરી કર. માનુ, માનુ શું કર્યું?
બોલાય
માનુ,
મારી માનુ તો મારી
માનુ તો મારી એમ કેતો.
મારી તે રિહાઈ ગઈ બચારી.
મિતુભાઈ ડાયરેક્ટ જગ વરગાડ્યું મળે.
માનુએ તો કેરીનો સુંદો કરી નાખ્યો.
મારો
માનુભાઈ તો કેરીનો સુંદો કરી નાખ્યો. લે, એવું કરે ને માર તું તાર મૂકું, માર માર તું માર.
શું કરી આવું કર્યું? આપણે રસોઈ કરવા જઈએ છીએ અને હિતુભાઈ એ ખાવાનું નહીં રે, તું આ લઈને બેઠો છું
હજી તો વાર લાગશે ખાવાનું.
તે કેટલી વાર લાગશે?
સાત વાગે, હજી તો આઠ વાગશે.
ઓહો, ચોય તે આઠ વાગ્યા સુધી ભૂખી ના રહેવાય. હાલ તો ખાધું તું એને.
ના, ભૂખ લાગી હોય તો ખાવું જ પડે ને.
હા, હાલ ના ખાધું.
હું દરરોજ આ વસ્તુ ખાવાની આપણે નિયમ છે હોય
હા હા, મમ્મી કેરી ખાવા બેઠા છે.
તમે ભાવતી નહીં.
લેડ તો આપણે રસોઈ કરવા જઈએ. હવે રસોઈમાં શું બનાવીએ છીએ એ પછી બતાવીશું.
તો ગાઈસ, આપણે અહીંયા ફોન જોતા હતા અને સ્મેલ મસ્ત આવે છે. મમ્મી પૂછે શું બનાવો છે? મમ્મી શું બનાવો છો?
હોવા क्या पक रहा है? तो वो पक रहा है दूधी के थेपले।
દૂધી કે
थेपले फोन भरी जैसे
લે બીજું
और कुछ भी नहीं, खिचड़ी है और थेपले है।
હમ હમ કઈ
હમ બોલો.
ગાઈસ, આપણે ઘરમાં આવ્યા હતા અને ધુમાડો ધુમાડો ઘરમાં થઈ ગયો છે નહીં પપ્પા? આ બાયડું ગોલું હતું ને તે બાક્યું આપણને. મમ્મી જમવાનું થઈ ગયું અને આ ધુમાડો આટલો બધો છે.
વાહ, હવ થઈ ગયું હો. આ પેલા એનો બેટા થેપલો બનાવે ને એટલે બાયણો બંધ હતો ને બધા દરવાજા એટલે થઈ જાય.
હમ હમ
જો તો આજે પણ શાંતિ રાખ.
ચાખું થોડો.
હા, પણ દાદી જવાનું છોકરા દાદી એમને ખાવાનું હાલીને આવ્યું તું
હા, મસ્ત બનાવે છે ચેપલો.
એવું છે.
હમ
લે અહીં મૂકું પછી અહીં ગાળો હતો ના આવે. મારે લેવા જાવ ને દાજુ છે. આ દરવાજો ખોલ નાખો, પેલો વાંકી દે.
લો પપ્પા થેપલો ચાખો, કેવું છે? મસ્ત છે નહીં? હા, તો આપણે જમવાનું થઈ ગયું છે, તો હવે આપણે જમી લઈએ.
આપણે જમવા બેસીએ છીએ. મિતુભાઈ મિતુભાઈ પપ્પા બી આવી જશે જમવા માટે. મિતુભાઈ, કેચઅપ ખાવાનો છે? તો મિતુભાઈ તો કેચઅપના પરોઠા નહીં, રોટલી નહીં ખાશે. આપણે ખાવા બેસીએ હોય ને પછી વાસણ બાસણ કરીશું, પોતો બોતો કરીશું, પછી વિડીયોનો એન્ડ આપીશું, તને મળીશું.
ગાઈસ, વાગવામાં કેટલા વાગે છે જોઈ લઈએ. સાડા દસ થયા છે. હજી સુધી મિત્રાજની મમ્મીનો રસોડામાંથી પાર આવ્યો નથી, તો જોઈએ રસોડામાં શું કરે છે. મિત્રાજ, શું કરો છો?
કોઈ કરતી નહીં, અથવાણાની તૈયારીઓ કરીએ છીએ.
એવું છે?
અથવાણું નાખવાનું તો કેરીઓ ધોઈ અને હવે તૈયારી કરી દઈએ અથવાણું નાખવાની.
હમ બરોબર.
બીજું તો કરીએ.
હમ હમ
આજે કેરીઓ લેવા જતા ને તો લઈને આવ્યા એટલે ભાઈ અથવાણું.
જો ગાઈસ, આ કેરી છે, કેરીનું અથાણું બનાવવાનું છે, બરોબર.
હમ એટલે આજે તો કરવાનું ખબર ને, ખાલી હળદર ને મીઠું નાખી અને બે દિવસ બાફા જ મૂકવાની કેરીઓ.
હા. હમ બરોબર. એવું કરવાનું, બરોબર.
હમ પછી અથાણું નાખીશું,
ત્યાં મીઠું ને શું શું નાખવાનું આવે છે?
મીઠું હળદર નાખી અને બે ત્રણ દિવસ તેને બાફા દેવાની, એટલે કેરી બફાઈ જાય હારી.
હમ બરોબર.
બફાઈ જાય પછી પેલી અથાણું નાખીએ ને તો બહુ પેલી રાહ ના જોવી પડે અથાણું ખાવા માટે, ઓગળી જાય જલ્દી કેરીઓ એટલે, અને સ્વાદે સારું પકડાય, ખબર પડી?
એવું છે એમ? હમ બરોબર. હમ બરોબર.
એટલે એ તો ભાઈ ઊંઘી જાય કે જાગે છે?
મિતુભાઈ ઊંઘી ગયા છે.
એવું છે?
હા, બોલો ગાઈસ,
હા, તમે તો ઉઠીને આયા તો ઊંઘી જાય તો જાગતા ના હે તમે?
આ છે કેરી. હા, હું લે ટીવી જોતો હતો તો મેં કીધું આ શું કરે છે ખબર ના પડી.
હા.
હા, એટલે પછી જોવા આવ્યા હતા તો તું કોક રસોડામાં કરતી હતી. સાડા દસ થઈ ગયા છે, એટલે બહુ ટાઈમ થઈ ગયો છે.
હમ હમ હા,
હમ
મને એવું લાગ્યું કે ઊંઘી જશે, આજ તો મોડું વધારે થયું મારે એટલે.
હમ બરાબર.
તો ગાઈસ, ટાઈમ થયો છે દસ ન ચાલીસ બેતાલીસ થઈ ગઈ છે અને હવે આપણે નવરો પડ્યો છીએ. વાસણ ઘસાઈ જાય, પોતું થઈ ગયું અને અથોનાની કેરીઓ પણ હરખી કરી અને હળદર મીઠાવાળી કરી અને ડબ્બામાં ભરી દીધી છે. અને મિત્રાજે ઊંઘી ગયો હતો. મિત્રાજના પપ્પા ગુડ નાઇટ, જય માતાજી. હા, તો ગાઈઝ, હવે આપણે બધાને ગુડ નાઇટ કહી દઈએ. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.